સુરતમાં ડોગને આઝાદી અપાવવાના બેનરો સાથે ડોગ પ્રેમીઓની વિશાળ રેલી નીકળી હતી અને ડોગ પ્રેમીઓએ સુપ્રીમ કોર્ટના આદેશ ને બદલવા મીડિયા સમક્ષ વિનંતી પણ કરી હતી સ્ટ્રીટ ડોગ માટે સુપ્રીમ કોર્ટના આદેશ પછી સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું છે જ્યારે સુરતમાં પણ ડોગ પ્રેમીઓ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડોગ બચાવો ડોગને આઝાદી અપાવોના બેનરો સાથે લોકો રેલીમાં જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું સમગ્ર રેલીમાં વ્હાઇટ ટેશર્ટક રાખવામાં આવ્યો હતો આ કાર્ય રેલીનું સુરતના પાલપોલી પોલીસ સ્ટેશન ખાતેથી અડજન ગેસ સર્કલ સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ ડોગ વિષે પ્રેમ વ્યક્ત કર્યો હતો સાથે સાથે સ્ટ્રીટ ડોગને ન્યાય અપાવની માંગ પણ કરવામાં આવી હતી વર્ષોતા વર્ષોમાં ડોગ પ્રેમીઓ રસ્તા પર ઉતરીને બેનરો સાથે અબલ જીવોને બચાવવાની માંગ સાથે સર ને સુપ્રીમ કોર્ટના ના આદેશ બદલવાની પણ વિનંતી કરી હતી જયારે મોટી સંખ્યામાં પ્રેમીઓ આ રેલી માં જોડાયા હતા હા મારું નામ મોનિકા જૈન છે મેં સરકારને એ કહું છું કે તમે જે કરી રહેલા છો એ બહુ ખોટું છે કુદરત તમને જોઈ રહેલું છે મોદીજીને હું ખાલી એટલું કહેવા માંગુ છું જ્યારે સિંદુર ઓપરેશનમાં તમારી છોકરીઓ પર આ જ આવેલી તમે કીધેલું આખા શહેરની છોકરીઓ મારી છોકરી છે તો તમે એનો બદલો લીધેલો તો આજે જ્યારે અમારા બચ્ચાઓ અમારી ગોદ છીનવાઈ રહેલી છે અમે લોકો બાંધ ખેલાઈ રહેલા છે કારણ કે અમારા છોકરા જ અમે પેટેથી નથી જોડ્યા પણ અમે એમને ખવડાવ્યા છીએ તો આજે તમે ક્યાં છો અમે વોટ તમને આના માટે નહોતો આપ્યો કે તમે અમારી મદદ નહીં કરી શકો જ્યારે દસ કૂતરાઓ પડે છે તો તમે બધાને જેલમાં નાખવા તૈયાર છો તો જ્યારે આ લોકો રેપ કરે છે કેટલા કેસ છે તો તમે આખા મનુષ્ય મનુષ્ય પ્રજાતિના જેન્સ લોકોને કેમ કંઈ નથી કરી શકતા ખાલી કૂતરાઓ પર તમે કરી શકો છો કારણ કે બોલી નથી શકતા એટલા માટે બસ અમને જસ્ટિસ જોઈએ છે પ્રશાંત और क्या कहना चाहोगे आज दिल्ली में डेढ़ लाख केस होते हैं एक साल में हिट एंड रन ऐसी तो क्या हमने गाड़िया बैन कर दी रोड रो, लोग पैदल चल रहे हैं बलात्कार होते हैं मर्डर होते हैं उनकी कोई सुनवाई नहीं है सुप्रीम कोर्ट को यही मिला है खाली मुद्दा हाँ। के हटाओ जो, जो बोल नहीं सकते बेचुबान गोपाल खत्री मैं सूरत ऐसी हूँ और हमारी सरकार इतने सालों से पिछले 10 से 15 सालों से हमें यही सिखा रही है कि हम सनातन धर्मी हैं तो सनातन धर्म का एक कोर्ट में सरकार को बताना चाहूँगा दया धर्म का मूल है पाप मूल अधिक पाप मूल अभिमान तुलसी दया न छोड़िए जब तक घट में रहिए प्राण तो सरकारें आ वस्तु समझी ने कोर्ट अपनी इंडियन कोर्ट्स जो है दे फॉलो लॉ ऑफ नेचुरल जस्टिस तो आप लॉ ऑफ नेचुरल जस्टिस ने फॉलो करिए એનાથી વી કેન સેવ અવર ડોગ્સ કોર્ટને અમે ગાઈડ નથી કરતા પણ રિક્વેસ્ટ કરી શકીએ છે કે ટુ ફોલો ધ લો ઓફ નેચરલ જસ્ટિસ થેન્ક યુ